કોણ કે છે આફ્રિકામાં જમવાની ચિંતા છે? હેમંત મહારાજ જેવા જમાડવાવાળા હોય ને તો અહીંયા બેઠા ઢોસા મળે. તો આજે મહારાજે રસોઈમાં બનાવ્યા છે ઢોસા ને રામા બોસે. રામા, કેવો ટેસ્ટ છે વિપુલભાઈ? એમને શું કે મીરભાઈ? એવું નથી કે ઢોસાનો થપ્પો મારીને મૂકી દીધો ને આપણે જમવાના. લાઈવ ગરમા ગરમ ઢોસા બનીને આવતા જાય અને એક એક ઢોસો ખાતો જવાનું. કેમ છે?
છાશ એક નંબર.
અમારા ઢોસાનો સ્વાદ અહીંયાથી આવે છે. જો રામા બોસે, મહારાજ આ સાઈડ આવી જાઓ મહારાજ. અહીંયા આફ્રિકામાં મહારાજને જલસા છે. બબ્બે તો આફ્રિકન પીએ રાખેલા છે રસોઈ માટે. જો આ એકદમ પ્રોપર સાઉથ ઇન્ડિયન ટેસ્ટ આપે છે. આવા ઢોસા મેં સુરતમાં ખરેખર નથી ખાધા. એવું નહીં કે મહારાજ ઊભા છે ને વખાણ કરવા માટે બોલીએ છીએ. ચટણીથી માંડીને બધી જ વસ્તુ જોરદાર છે. ટેસ્ટ હવે જે ટેસ્ટ છે ને ઢોસાનો એ તમને વિડીયોમાં નહીં ખબર પડે. એના માટે મહારાજને તમારે એના ઢોસા ખાવા પડે તો તમને આઈડિયા આવે. You make dosa? You make dosa? Nice. <laughs> હા હા હા. આજે સ્ટાફને જલસા કરાવી દીધા છે મહારાજે. આમ અહીંયાનું જમ્યા પછી એવું લાગતું નથી કે ભારત જવાની ઈચ્છા થાય. મહારાજની રસોઈ જોઈને જ અહીંયા રહી જવાનું મન થઈ જાય છે. આફ્રિકાની ધરતી ઉપર આટલા મસ્ત
હા, લાલ લાલ.
કડક કડક કરો એક મસ્ત શીલભાઈ માટે.
કડક કડક ફૂલ કડક.
પેપર જોવે કે મસાલો નાખો જોવે? સાદો જોવે, મસાલો નાખીને જોવે?
જો આ કસ્ટમાઇઝ કરી આપે છે અમારા માટે હો. એવું નહીં કે બધાને એક સરખા. તમારે લાલ ખાવો હોય, કડક ખાવો હોય, મસાલા વગરનું ખાલી પેપર ખાવું હોય. હા, આનું નામ શું છે મહારાજ?
સબાની.
હમ હું વાત, હાય હાય, એ કારીગર થઈ ગયો તો, પણ તમે શીખવાડી દીધા બધાને.
સબાની. સબાની સબાની. એવડો મસાલો છે.
અમદાવાદના માણેક ચોકમાં જાઓ ને તોય પૈસા દેતા આ ટેસ્ટ નહીં મળે. જો આ રામા બોસ છે. હા,
સીલ કડક કડક સીલ.
Crispy crispy.
એ યાર સીલ.
આની ભાષા મારે શીખવું પડશે મહારાજ, મારે તમારી પાસેથી. સ્વાહિલી શીખી ગયા છે મહારાજ બધું. જો આખો સ્ટાફ હેન્ડલ કરે છે. અને મહારાજની નીચે કેટલા ટોટલ કેટલા લોકો હાલ અહીંયાના?
પંદર.
પંદર માણસોનો સ્ટાફ બધો હેન્ડલ કરે છે. આ તો આજે ઢોસા છે એટલે મહારાજ પોતાના હાથે જમાડે છે અમને. બાકી રોટલીથી માંડીને શાકના વઘાર કરવા સુધીનું બધું જ મહારાજે અહીંયા શીખવાડી દીધું, બધાને અહીંયાના લોકોને તૈયાર કરી દીધા છે. આ એમના મેઇન કૂક છે અને એક મેનેજર છે, એ બે ભેગા મળી અને પંદર લોકોનો સ્ટાફ હેન્ડલ કરીને અમને ડેઈલી મસ્ત રસોઈ જમાડે છે. હું કયો તમે મહારાજને?
આફ્રિકામાં પહેલી વાર ખાધા આવા
એમને બાર હોટલમાં જઈએ છીએ, અહીંયા ઢોસા મળે છે, બધું મળે છે પૈસા આપતા, બરાબર છે, પણ એ જે સ્વાદ છે ને એ આવો નથી આવતો ખરેખર. મહારાજ, અમે આઠ હજાર સીલિંગનો ઢોસા ખાધો ચાર દિવસ પહેલાં.
મેં બે હજાર.
હું તમને ફોટો બતાવું, મારા ફોનમાં છે ફોટો, બાજુની રેસ્ટોરન્ટનો જ છે, નામ નથી લેવું, બરાબર, પણ ખરેખર આ સ્વાદ નથી ત્યાં. You like dosa?
Yes.
હાય હાય, આ સાઉથ ઇન્ડિયન થઈ ગયો. આ ખાલી લુંગી પહેરાવી દો હવે. તો આ હતું આપણું આફ્રિકામાં જે અમારું ડેઈલીનું જમણવાર કઈ રીતે બને છે, કોણ બનાવે છે, એ બધી માહિતી. તો ખાસ આફ્રિકાની નાની નાની અપડેટ માટે આ ચેનલને લાઇક કરો અને શેર કરો, સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી નવી અપડેટ તમને રેગ્યુલર આ ચેનલમાં મળતી રહે. Thank you. જય સ્વામિનારાયણ.